હું મૂંઝાઈ ગઈ?
અરે, હું નાની હતી ને તે મારું એક સપનું હતું કે હું છે ને મારા ઘરવાળાની સેવા કરીશ, એને જે ખાવાનું ભાવતું હોય એ બનાવી દઈશ, એને આમ રાજાની જેમ એશ કરાવીશ, એવું મારું સપનું હતું.
શું? હા. હમ. તો હવે પૂરું કરીને તો સપનું હતું તો હવે એમાં હું મૂંઝાઈ ગઈ?
પણ હવે મારું બાળપણ એ વયું ગયું, મારું સપનું વયું ગયું યાર. હવે હવે હું મોટી થઈ ગઈ ને તો મારા મોટા સપના થઈ ગયા.
તો હવે? હા. હા, પણ શું છે હવે?
હવે મારું એવું સપનું છે કે મારા ઘરવાળો મને રોજ બહાર ફરવા લઈ જાય, જે ખાવાનું ભાવતું હોય મને ખવડાવે, મને જે મન થાય લઈ દે, એવા મારા સપના થઈ ગયા મોટા. હવે
તો હવે એ સપનું કઈ વયું જાય તારે?
કે બધાય સપના થોડાક વયા છે, આ સપનું તો પૂરું કરવાનું છે, આ સપનું તો સાકાર કરવાનું છે. બધાય સપના જવા જ દેવાના હોય કઈ? આ સપનું તો પૂરું કરવું પડે ને મારે.
એ પૈસા પૈસા હું કઈ આપવાનો નથી. ઈ ગમે એ હોય, દર મહિને તમે ઊભા હોય, પાંચ હજાર આપો ને પચીસ હજાર આપો ને, હું કઈ મેં ઠેકો પકડ્યો છે પૈસા આપવાનો? ઈ તમે ગમે એમ કરો, ભીખ માગો, કમાવ, ગમે એમ કરીને તમે દ્યો, એ મારે કઈ જોવાનું નથી. હું પૈસા પૈસા કઈ મોકલવાનું નથી, બરાબર? સમજાઈ ગયું?
હા હા, માગવા જ આવી છે, માગવા જ આવી છે. આપણે હું કઈ ઠેકા પકડા? અહીંયા આપણે માન માન પૂરું થતું, આપણી ઉપાધિઓ ઓછી છે તો એ બધાને પૂરું કરીએ આપણે.
દર મહિને ઊભા, એક તારીખ આવી નથી ને ફોન આવી જાય, પૈસા આપો પૈસા આપો.
હું તો કહું નંબર જ બ્લોક કરી દે, ભલે ને આપણો હગો ભાઈ હોય.
એ સાચી વાત છે, એમ જ કરીએ, નંબર બ્લોક કરી દેવા દે.
હજી તો કાલ હજાર રૂપિયા લઈને ગયા, પછી શું કઈ રોજ રોજ દીધે રાખવાના?
હા, એટલે તું કોની વાત કરે છે?
તમારા ભાઈને કાલ હજાર રૂપિયા નથી આપ્યા આપણે?
અરે તારા ભાઈ નો ફોન હતો હવે.
તો દેવા પડે ને હવે.
એ કે પોલીસ વાળાએ પકડ્યો, પાંચ હજાર રૂપિયા માગે છે.
તો પણ દ્યોર જાવ ને બિચારાને.
ઈએમઆઈ બીએમઆઈ નહીં ભર્યો, પોલીસ વાળા આવી ગયા ઘેરે.
હા પણ જાવ ને,
કાંઈ નથી દેવા, એ કાંઈ આપડે કરવાનું નથી, આપેડો કરજે.
પોલીસ લઈ જાય તો શું કરશો?
એ લઈ જાય તો જોહે, રાખશે ચાર પાંચ દી, આપડે કાંઈ કરવાનું નથી.
એવું ના કરાય, આપી દે એ પૈસા આવે પાછા આવે.
એ કાંઈ આપે એમ નથી, મને ખબર છે ને, મારે એ ધંધો જ કઈ કરવાનો નથી, કોઈને પૈસા દેવાના જ નહીં, હાવ બંધ.
ઓય, હું તમને શું કહું, મેં છે ને એક માનતા રાખી હતી કે મારું ઈ કામ પૂરું થઈ જાય ને તો હું ઈ મંદિરે જઈને દર્શન કરી આવીશ.
હા હા,
તો હવે છે ને મારું ઈ કામ પૂરું થઈ ગયું છે, તો મારે મંદિરે દર્શન કરવા જવાનું છે.
હાલ ને તો જઈ આવીએ, એમાં શું હોય?
પણ એ મંદિર છે ને થોડુંક છેટું છે, તો એના માટે ટિકિટ કરાવવી પડશે.
હા, તે પણ હમણાં કરાવી દો ટિકિટ, હવે એમાં શું મોટી વાત છે ટિકિટ કરાવવી પડે એમાં?
હા તો કરાવી દો ને ટિકિટ.
હા, હાલ કરાવી દો. પણ એ મંદિર આવ્યું ક્યાં, જવાનું ક્યાં છે આપડે?
એ મંદિર છે ને કેનેડામાં આવ્યું, કાલ ભૈરવનાથ નું મંદિર છે ને, ત્યાં મેં માનતા કરી હતી.
એ તાર પપ્પા ત્યાંથી લઈ આવી બે લાખ રૂપિયા, પછી આપડે હું ટિકિટ બુક કરાવી દઉં, પછી જાય હો આપડે.
કેવા માણસો છે.
હા, તમે અહીંયા કેનેડાની માનતા રાખજો. હા. અરે તારી પાસે લાયસન્સ છે તો આ પાંચ હજાર નો મેમો કેવી રીતે આવ્યો લાયસન્સ નો?
હા પણ લાયસન્સમાં છે ને મારો ફોટો સારો નથી, મેં પોલીસ વાળાને ના બતાવ્યું.
સમીર, તમે મને એક વાત કહો કે હું તમને કેટલી ગમું છું?
હમ. બહુ ગમે છે હો.
એમને કેટલી ગમું એમ કયો.
મને તું એટલી ગમે છે કે મને એમ થાય કે તારા જેવી છે ને એક બીજી લઈ આવ.
શરમતય નથી હો.